હવે કહેવાનું તો એ છે કે આજથી ત્રણ સાડા ત્રણ વર્ષ પહેલાં મારો મોબાઈલ ખોવાઈ ગયેલો હતો. ક્રાઇસ્ટ હોસ્પિટલમાં એક ફેમિલી મેમ્બરનું ઓપરેશન કરવાનું હોવાથી ત્યાં અમે કરાવેલું હતું, પણ ત્યાં એના ટેબલે કે હોસ્પિટલની અંદર જ મારો ફોન ચોરાઈ ગયેલો હતો. બાદમાં ત્યારે એ લોકોને કહેવામાં આવ્યું કે કેમેરા ચેક કરી મારો ફોન જોવા માટે ગોતી દો, પણ એ લોકોએ કંઈ સરખો જવાબ મળેલો ન હતો. અઠવાડિયું એક ત્યાં ધક્કા ખાધા પણ કંઈ જવાબ નહોતો મળ્યો. ત્યારબાદ રેસકોર્સ પાસે સાયબર ક્રાઇમમાં કેસ કરેલો હતો. ત્યાર પછી ઘણો ટાઈમ થયો, ત્રણ સાડા ત્રણ વર્ષ જેવું થયું, પણ આજે ફોન પરત પાછો મળેલો છે.
તમને અપેક્ષા હતી કે ફોન પાછો આવશે?
ના, મને તો પૂરી અપેક્ષા હતી નહીં, પણ રાજકોટ પોલીસનું કામ જોઈને આમ લાગ્યું કે આજે બરાબર છે. ત્રણ સાડા ત્રણ વર્ષ તો થયા, પણ ફોન તો પરત પાછો કરવામાં આવ્યો.
રાજકોટ પોલીસની કામગીરી આપને કેવી લાગી?
ના, કામગીરી રાજકોટ પોલીસની બહુ સરસ છે, પણ આ જો આજે મને ત્રણ સાડા ત્રણ વર્ષે ફોન પાછો મળ્યો, મારી આશા એવી છે કે રાજકોટ પોલીસનું કામ એવું બને કે થોડા ટાઈમમાં, ટૂંક સમયમાં જ ગમે તે લોકોના ફોન ચોરાઈ ગયા હોય, ખોવાઈ ગયેલી ગમે તે વસ્તુ ઝડપથી સમયમાં પાછી મળે એવી અપેક્ષા છે રાજકોટ પોલીસની.
છ વર્ષથી આ ફોન ખોવાઈ ગયો હતો. મને ફોન પાછો મળી ગયો. મને ફોન આવ્યો કે તમારો ફોન મળી ગયો છે, એટલે હું આજે લેવા આવ્યો. મને આપી દીધો મારો ફોન અને હું બહુ ખુશ છું.
કેટલા રૂપિયાનો મોબાઈલ હતો અને કેટલા સમયથી તમે ગોતતા?
બાર હજાર રૂપિયાનો ફોન હતો અને આજે મળી ગયો, હું બહુ ખુશ છું. પોલીસની કામગીરી પણ બહુ સારી કહેવાય.
તમને અપેક્ષા હતી કે મોબાઈલ પાછો આવશે?
હું ભૂલી ગયો હતો, મને તો અપેક્ષા નહીં, ભૂલી જ ગયો તો ફોન. હવે ત્રણ ફોન તો મેં બીજા લઈ લીધા.
કઈ જગ્યાએથી ચોરાણો હતો ને કઈ પ્રકારની પ્રોસેસ છે આગળ?
રાધે હોટલ પાસે, દોઢસો ફૂટ રિંગ રોડ, રાધે હોટલ પાસેથી ફોન ખોવાઈ ગયો હતો.
અને પ્રોસેસ કઈ પ્રકારની, તમે અરજી કરેલી?
નહીં, મેં અરજી કરી ગયો, હું ખાલી અરજી કરીને હું વહી ગયો હતો. મને સામેથી છ વર્ષે ફોન આવ્યો કે આપણો ફોન જડી ગયો.
આજરોજ રાજકોટ પોલીસ હેડક્વાર્ટર ખાતે તેરા તુજકો અર્પણના કાર્યક્રમ નિમિત્તે રાજકોટ શહેરવાસીઓની જે મોબાઈલ ફોન અને સાયબર ક્રાઇમમાં જે રોકડ રકમ ગયેલ હતી એને પરત કરવાનું આયોજન કરવામાં આવેલું. આને કાર્યક્રમના તહેત લગભગ ત્રણસો બાસઠ જેટલા મોબાઈલ ફોન, જેની કુલ કિંમત લગભગ ઉનસઠ લાખ જેટલી હતી, અને સાથે સાથે સાયબર ક્રાઇમ ફ્રોડમાં એક કરોડ છોતેર લાખ રૂપિયા પરત બધા લાભાર્થીઓને ત્યાંથી સોંપવામાં આવેલું છે. આ કાર્ય કરતાં અમે ખૂબ જ લાગણી અનુભવીએ છીએ કે લોકો કે જે કદાચ આપની મિલકત ગુમાવી હોય અને ઘણી કટોકટી પણ એને મહેસૂસ થઈ હોય, આજે આ લોકોના એ રકમ પરત મળેલ. અને જે લોકો મોબાઈલ અને ઘણા એવા કિસ્સાઓ હતા કે જેના અંદર છ વર્ષ કે બે વર્ષ પહેલાં મોબાઈલ ગુમ થયા હતા, એણે પણ રાજકોટ શહેર પોલીસ દ્વારા શોધી કાઢ્યા છે અને આને પરત આજે કરવામાં આવેલું છે. ત્યાં આજના કાર્યક્રમમાં લગભગ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન તેમજ વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનો દ્વારા જે કામગીરી કરવામાં આવી હતી, એ કામગીરી ના તહેત આ બધા લાભાર્થીઓને ત્યાંથી મુદ્દામાલ સોંપવામાં આવેલું છે.
સર, કેટલાક કિસ્સાઓમાં લોકોના મોબાઈલ ખોવાઈ જતા હોય છે, પરંતુ તેઓ ફરિયાદ નથી કરતા. અત્યારે શું કહેશો? કારણ કે બાદમાં તેઓ આવે છે.
એવા એવા ઘણા બધા કિસ્સાઓ એવા પણ છે જે અત્યારે જે અમારી રિકવરી થઈ છે, ઘણી બધી એવી રિકવરી પણ થઈ છે કે જેની ફરિયાદ નથી નોંધવામાં આવતી હોય, એ બધા મોબાઈલ અમે આઈએમઈઆઈ નંબરથી ટ્રેસ કરી અને આ લોકોને શોધી અને એને પણ પરત કરવાની સાથે સાથે કામગીરી કરીએ છીએ.
લોકોને સાવચેત રહેવા.
આજે જે સાયબર ક્રાઇમ ફ્રોડમાં જે એક કરોડ છોતેર લાખ રૂપિયા જે પરત સોંપવામાં આવેલું, એ કદાચ જે ટોટલ રકમ ક્રાઇમમાં ગઈ હશે એનું એક નાનકડું ભાગ હશે. અને એના માટે આજે અમે અહીંયાથી બધાને અપીલ કરી છે કે આપની જાગૃતિ, આપની સાવચેતી, એનાથી આપણે સાયબર ક્રાઇમને અટકાવી શકીએ છીએ. એના માટે કોઈ પણ લાલચ હોય કે કોઈ આપની બેદરકારી હોય કે કોઈ આપણે અજ્ઞાનતાના કારણે આપણે કોઈ એવા એપ ડાઉનલોડ કરી લઈએ, કોઈ લિંક પર ક્લિક કરીએ, એ ના કરતા અને પોતાની સાવચેતી રાખજો તો આપણે સાયબર ક્રાઇમથી આપણે બચી શકીએ છીએ.